હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
મહેમાને વાયદા કરી કરી જતા હજી મહેમાન હજી આયા નહીં. કે હું આબાના છે, આબાના કરતા હું. પણ આ રોડ તો ના હી છે, ઘર આગળ તો હા તાર વાળી નાખી દો. રમણ ભમણ કરી છે ઘર આગળ તો કચરો વાળ્યો નહીં, કોઈ નહીં. ચોર કરીને જતી રહી છે. હા, કારીગરે ધૂળ કોમ્બીની નાહી ગયા ને. મારા છોકરાને ઈટે રમણ ભમણ કરી નાખી. આ ઈટીઓ મારા હરખી કરવા દે. અત્યારે તો ઈટીઓનો અત્યારે તો 20 રૂપિયા ભાવ છે. અને આ હું મોઘાવાનો ઈટીઓ બીટીઓ મગાવું છું અને કારીગર મારા વચ્ચે જલ્દી આવતા નહીં. મારા વચ્ચે કારીગર એવા છે ને, પણ મુદ્દો જોતા નહીં, પેલા પૈસા લઈ ગયા ઉતરણ કરવા કે આવશું આવશું કરતા ઉતરણે આ તો ઉતરણે જતી રહી ને. આમ સારા આવશે જી. મહેમાને આવવાના હતા તે આયા ના, કોઈ નહીં. ફાયદા કરી કરીને જતા રહે, આવશું આવશું. આયા હોય તો ખબર પડત. કોઈ નહીં, નહીં આવતો આપણે કોઈ નહીં, પણ આપણે પૈસા લઈ લેવાના, પૈસા જ લઈ લેવાના. હોકા આવતા આવશે કે ભાઈ તું આવ્યો ના તે સોદો બીજા કઈ નાખે. અમે તો કિંમત કહેવાનું.
આ રિક્ષાવાળા તો યાર ખાસા યાર અંધારું પાડ નાખ્યું, પંચર પડી ગયું, એના રિક્ષા કેવી લઈને આવ્યા હતા?
ત્યાં પણ આ તો સાધન કહેવાય, બગડે તો આપણે એવું કરીએ.
તમને તો ખબર ના પડે કે સારી સાધન રિક્ષા બિક્ષા લઈ લઈએ.
એટલે પણ પેલા હારો વાયદો થઈ ગયો, હારો ફરી ના જાય તો સારી વાત છે.
અમે ફરીએ જાય નક્કી નહીં, આપણે દાડા ખાસા થઈ જાય એટલે પછી.
ઓવે, એની તારીખ તો આવી ગઈ છે.
હા,
તો આ તારીખે આવજો તમે, તો આપણે તારીખે તો પોકવું પડે કે.
આ રિક્ષાવાળાએ મોડું કરીને બીજું કોઈ નહીં પેલા.
હા, જઈએ વળી વાત કરીએ. ગોઠવી તો રાખ્યું હે,
આમ બોલ્યા કે ગોઠવી જ નાખજો.
ગોઠવી નાખીએ, પણ હાલ પૈસા વધારે કે તો પછી આ ઓળી ખુલ્લી તો છે, પણ હાલ કમાટ ના ખાય નહીં હજુ.
ચમ પૈ
ઈ ખબર પૈસા આલે બોલો, ખાડા એ લાગે.
બૂમ પાડો ને આખરી તો.
ચાલ ભા,
ઓહો, પટાલા છે યાર તમે.
અરે પેલી વાત કરી હતી તે અમે આયા હતા યાર.
એ તો વાતનો સોદો કઈ નાખે બીજો બી.
અરે હોય એવું યાર, સોદો કરી નાખ્યો
તાર મારા ઘરને બધું કોમર પૈસાની જરૂર હતી ને મોટો સોદો બીજો કઈ નાખ્યો. હા, તે એવું તારે જોડે બેસે હું લે એવી આ તો કઈ કહેવાની હેલો એ પેલો.
એવું ના ચાલે
અને હું પેલા કહેતો કે લે હેડો હેડો, પણ આ રિક્ષાવાળાએ મોડું કર્યું યાર.
ના ના યાર, ગપ્પો મારશો નહીં, આવો યાર ઠંડા પૂરનો.
અરે આ તો ગપ્પો કે છે, જાણતા ગપ્પો સમજુ જાતો.
ના ના યાર, તો
આમાં તો 25 રૂપિયા આવી પેલું અમે તો એવું કરીએ.
તમે શું નતા હાલવાના?
તમે પણ કેટલા વાયદા કર્યા છે? આ 10 જણ 15 જણ કર્યા.
અરે પણ આ છોકરો યાર આમ નોકરી કરતો તો તે આમ રજા મળે તાણ આવા કે.
તે મને ફોનમાં ના કહી દેવું પડે?
એટલે ફોન જ તમારો બંધ આવતો હતો ને.
ફોન નહીં બંધ, તમે બંધ થઈ ગયા.
તમે યાર તમારો ફોન જ નતો લાગતો.
આમ સમજી લો, જે પોચ પછી આપશું ને આપી જાય, ખાલી ગોઠવી નાખો ને.
અરે આ તો મગ આ કોણ છે?
આ છોકરો યાર અરે વા હું બતાવવાનો હતો.
અરે આતારજી ઓમ કે છે, પણ આ છોડી દેવો ખબર હતા કે સમજી જતું કે તું બેહ્યો તો કઈ સમજી લ્યો. વાત કરો છો તે.
સમજો કે પોચ પછી આલસી થોડા વધારે.
હા, એ હાડી બારી હોય તો કરી નાખો, ગોઠવી નાખો.
અમુક સોદો થઈ ગયો. હે
એની હાડી હે ને.
આખી તો કોઈ થોડી હારી તમારે તો છે.
એ બીજી બૂન હોય કઈ ની બૂન ના હોય યાર બીજી, એને ગોઠવો.
ના, એ તો ના કમાડા કદી.
એટલે ગમાય છે.
તાણ
એટલે પૈસા હોય ને તારે બધું થાય છે, પૈસોથી જ બધું હેડે છે.
એ તો આજી ગયા 2 લાખમાં એ તો પતાવી દીધું બધું.
અરે અમે 3 લાખ આલીશું તું તારે
હા પણ તમે,
પેલા કાઠા થઈને આવ્યા હોય તો
કીધું તું.
હા તો પણ તમે હો કે અમે જોવું, તપાસ કરું, પૂછું તાણે તમે પાછા અમે કીધું કે અમુક તારીખે આવશું પછી. આ છોકરું નોકરી કરતું હતું.
એને વાત તો કરેલી જ. આ તો વેલા પેલા તારે વાત જોઈ હતી એટલે કીધું બે જણ વાત જોવું ને એક પછી પછી વાત કરું કીધી હોવાનું.
હાલે હોય તો કે જલ્દી હશે યાર, તમારા ધોનમાં તો બધી ઘણી હે.
મારે તો ઘણી હતી પણ નહીં કે પૈસા તમે પાછા છો.
અરે હાલ દે તું બેઠા ને.
હા પૈસા તો તમારા પૈસા તો શું ચિંતા કરવાની.
એટલે પેલી તે વાત થઈ ગઈ, પણ આ બીજા વાત છે ને પેલા 10,000 રૂપિયા હાલતા તો.
હાલ દે તું 10,000 પેલા પેલા 10,000
ના ના, તો અમારે ગાડીઓ લઈને જવાનું ના હોય. 10,000 રૂપિયા હાલતા તો પેલા
10,000 આલીને પછી તમે જોવા જાવ એમ પાછા.
સવાલ જ નહીં કઈ મોતો મારા સાધન બાધન તમ
હા તમે જબરી સોલ પાડો છો, ટરબાનો વસૂલ કરો છો શું છે?
હાલ દો કે હાલ દો કે હાલ દો કે બોલ્યા વગર 10 તો 10 અને 20 તો 20.
એમાં શું તરબો આવા છે યાર.
આ તમારે પેલો ટર્બો એ લાવો કે તે લ્યો.
તમારે આખો તો તરબો
ના યાર એ તો માથે પડેલો છે, છોકરો પીલી નાખે કોકનો.
અરે ના કરવાનો આમ હોય, અરે ઘંટા ના પૈસા રે.
આ તો તમારે પેલા એના માટે હાલે ને તમે કીધું
ઓહો
ગોઠવી જ નાખજો બોલ્યા વગર. આમાં ઘણા આગળ મેકી દો ખીચામાં જે આયા હાથમાં
ના ભાઈ, આ તો કઈ કહેવાની, આ તો બધું મારા પર ઘઉં કરો.
પૂરા 15,000 થી પોસે તમારે વધ ના લે.
તો ગોઠવી નાખજો ખરા.
સારું વાંધો નહીં તાર, પણ અમારા પૈસા બધા ક્યાં થઈ તાણ
કેટલા કેટલા કહેશે એ તો કયો તો ખરા મને અંદાજ તો હમણાં.
અરે હાલ દે ખાલી બોલજો ને ખાલી હાલ દે તો તું તારા એક
કાઠું પડીએ. એ તો હું 2 લાખમાં કે છો, 2 લાખ આલવા પછી
હાલ દે તું તારે તો કે.
આ તોડે તો પેલે નહીં થાય એવો તોલ
તોડ તોડ થતો હે.
થોડો ઘણો તો કરવો પડે કે યાર. આ તો પછી
હા યાર, પછી એ તો વાત કરશું બરોબર.
અરે 2 લાખ તો 2 લાખ, 2 લાખ તો 2 લાખ તો 3 લાખ એ તો વાંધો નહીં તું તારે.
25 ઓમ આગા પાછા કરજો કે.
એવું છે?
હો હો
હા, તાર બાબા છોકરો તો વાગે એવું છે ત્યાં.
તાણ
અલે પણ માથા બાલ બેસી એ ખરી પડી મારા.
એ તો વાંધો નહીં ખાલી, પણ તો આ તો મને તો કમ્પ્લેટ ગલ્લામાં બજારમાં થઈ
અલે પણ એ નકલી એ નકલી યાર, અસલી એ અસલી, એ મજા ના આવે ને.
એ તો મજા આવે. શું કીધું?
ગોઠવી
આમ પાછા હવે વાજા કઈ જતા ના રહેતા.
હા પણ કોમ થઈ જવું છું આ પર જો છેતરતા ના, ઓમ કરીને તેમ કરી કરી કરી
ના છેતરું યાર, પણ મને વાજો આલી તો પાકો.
આ 4 દાડા શેરી આવી જાય. તમે વાત કરી લેજો મને જોઈને આવો એટલે તરત.
હા હેડો, સારું વાંધો નહીં હો.
પાકું પાકું જ કરી નાખજો હો, કાચું કાચું રાખતા નહીં.
અત્યારે જોઈને જ પાકું કરી નાખે તને જોવા ગમા તને મેળાવે કા
અરે એ તો ગમાર દે નહીં, શું ગમારે પાંચ પછી વધારે પકડાવશે તમ ના ગમારે.
તારે.
અત્યારે તો પૈસાની વાત ચાલે ખબર હે ને.
ઓ પાછા લુગડો બુગડો હારો પહેરીને આવજો પાછા.
તા
લુગડો તો પહેરાયો જ બરાબર,
ઓવા છોડીને કોલેજ કરી હતી મારે પૂરી તો.
કોલેજ ગમે તે કરીને પૈસો એ મતલબ તાણ
કોલેજ કરેલી હોય કે ગમે તે જ ના હોય તાર.
હા હેડો હો.
હારો જીએ તાન પાકું જ કરી નાખજો બોલ્યા વગર.
હા
અને ના કેમ તો એમ બે પાંચ પછી તમે પકડાવજો, તમારે તો હાલ દે.
એવું છે?
હા પાંચ પછી તમે પકડાવજો કે એમ કે મનાઈ દેજો.
એ હાર તો તારો.
હારો તાન જીએ તાન.
હા હા, આવા મુર્ગા તો આવું એકલા હારા, મારે એકલો ફાયદો પડે પણ અમે કોમ મળતું નહીં. હાલ તો 10,000 તો વાપરતા તો હવે મુર્ગાઓ એટલું મારે ફાયદો પડે. સીતાના અભિમાન હાલ તો દેર મારો. હા, તો વાંધો વેચી જ કરવાના. ફાયદા કઈ કઈ વખત જતા મૂકીએ કે તો ઓમ વાત કરી, ઓમ વાત કરી ફેરવી દેવાનું, ત્યારે મરી જાય. હા, તો મજા આવી જાય ઘરે. વેચી વેચી મારવાનું, ફટફટ લઈ લેવાનું. તો હવે એક થઈ પડશે.
હા, કોઈ પેલા ફોન બોને ના આવ્યો કે કોઈ નહીં. 500 રૂપિયા આલે તે મારે પડી રાખું શું થવા કીધું, પૈસા પડી ગયા. મને પૈસા આલા ના તલ્યાન તો તલ્યા તલ્યા વાળા જેવું કર્યું. હવે એના પાહંદમાં જવું પડશે. કીધું શું કર્યું હવે? આ હોઠા મેં તો ભાગવું પડશે મારા. આખી જિંદગી હોઠા ને હોઠામાં મરી ગયા. બહેરો ખોયો અને બહેરો મળતો નહીં. હવે શું કરવાનું? તલ્યા કન જવું પડશે મારે. બસ પૈસા આલજે કે હગું કરાય. ભાઈ.
હા, તમે ક્યાં ગાધા ભૂલા પડે?
બોલા તો પણ ના.
કેમ છે, કઈ હુઈ ગયા તા?
હું એના તો છે, તમે તો કઈ હોઈ ગયા એમ કહું.
બાદરીમાં તમે બાદરીઓ.
અરે બાજુ ને એવું પતંગ ઉડાવે પતંગ.
કેટલા મારે ભૂલા પડ્યા છો?
પેલા પૈસા આલે તો શું કર્યું એનું?
ક્યાં પૈસા?
પેલા 500 રૂપિયા આલે કન્યા જોવાના તો શું કર્યું?
આ તો જોવા કરે આ તો કેટલા ધન છે તમારા આયા.
ના હોય તો પાછા આલજે મને પૈસા અડજો ના.
એ તો પતંગ ઉડાડે, ઉતરણ પતંગ ઉડાડે. આ મને પૈસા
અરે એમ નહીં, મારી પાસે હોપડા કોઈ શિયાળો જતો રે યાર, કોરો કોરા જોઈએ યાર.
એ શિયાળો જોતા તો એવું જાય ને દર્દી ના આવે તો આ તો બેસ્યો જેવું જવાને તો બીજો અમાર તો.
ના એવું નહીં યાર, ભેંસોનું નહીં દલાલ યાર, તો બહેરોનો દલાલ હતો.
હા, તમને આમ પૈસા નહીં નાખ્યો ના મળે પૈસા પૈસા
એવું ના ચાલે ને, મારે બહેરો હતા તને.
ભાઈ તો માજી મૂક્યા બૈરું છે જ લાવું.
આ કોઈ શિયાળો કોરો જોઈએ યાર, તમારા માટે તો જાય કોરો ના જવા દઈએ એમ તો એ પૈસા પાછા લાવો તને.
એ કોરો તો જાય. હા,
લાવો હાલો પૈસા હાલો.
પૈસાની બીજા વાત આવી છે ને બરોબર, એ થોડા વાત ચાલતા હતા પાછા.
હા, હું કીધું તું કે મારા આમ જો હું ઓઢો છું બરાબર, મારા ડોશીઓ છે ને તો ચાલશે બરાબર, પણ લાવવી પડશે.
ત્યાં ડોશીએ સાચી વાત, પણ એ લાઈન તો ના લવાય, આપણે આપણું દાય ઉપરથી.
અરે ઓકે, મારે આપણી જાતી યાર, મારે આપણી જાત છે.
એ ડોશી જે ચાલશે
અરે ડોશી હું તો કહું, મોઢામાં એક દુઆ તે નહીં છે ને, બોખલે છે બોખલે તો ચાલશે.
એવું.
હા, પણ મને હકુ કરી આલે, ના કરી આલતા તો મારા પૈસા પાછા આલજો.
મારા બધા પૈસા વપરાઈ જાય, થોડા ઘણા મને હાલતા હતા હોય તો.
અરે એવે જે લોકો એવું હું બનેલો સજ નહીં, મને જે પૈસા
અને આ ઉતરાણ આવી છે, પૈસા વપરાઈ ગયા.
અરે ઉત્તરાયણ તો તમારા એમાં ઘેરે હું તો ઉત્તરાયણ તો આવી હતી.
મારા છોકરો બોકરો બધા પતંગ ને ઉલી આલ્યું.
હવે તમે તો છોકરો છે યાર.
કયા બે હારી ખાલી ખોટી બોપાર પર બે
ના પૈસા મને પાછા જોઈએ યાર.
પૈસા તો હાલ નહીં બને એવા.
તમારે કઈ મોકો બે બીજાના આવ્યા ને પૈસા તમારા હકુ થાય થઈ ગયું.
રસ્તામાં પડી છે.
હું રસ્તામાં પડે, રસ્તામાં જ પડે કે તમે બહેરો રસ્તા નહીં પડે યાર.
એ તો વાત કરી હતી એક ભાઈ ને વાત કરીને આવી થોડી તો બીજા જતી વળેલી.
તો હું વળે છે મને ના તો ના તો કહેવાનું મને.
તો વહેલા એ પેલા યાર તમે આયા વાત જોઈને થાક્યો.
અરે મોડે તો તમે કીધું તો હતું કે હગું કરાવજો યાર. આ કઈ ગોમો છે તો બધા મેણો બોલાય યાર, એટલે મારે શું કરવાનું કયો?
કીધું તો વાંધો છે એમ કે છે.
ઓહો ઓઢો જ કે ના હું યાર પહેણેલો કે યાર.
આજે કે હવે એવું જ કીધા કે પછી તારી હોય તો લાવી ક્યાંનું હોય.
અરે એવું ના હોય ને યાર.
એ વાત કરી દે ભાઈ, આ હું આવવાનો છે ભાઈ, આવવાનો જ નહીં.
હા એમ નહીં, હાલમાં તો કોણ છું આ ક્ષેત્રમાં શું કને?
ઘેર તો કદી જાતો જ નહીં.
શરમ લાગે છે?
શરમ તો આવે જ ને, તાર હોઠા એટલે પછી શરમ ના આવે.
કશું નહીં, વધારે આ મારે બૈરું ના છે, કોઈ અમારે શરમ લાગતી.
તમને ના કે તમે કોઈ કહેતું છે? તમે તલભા કહેવાય કે તમને ના કે, અને અમને કે ગમી ગયો હતો એટલે મને પૈસા કરી આલો.
હા હા, થોડા પૈસા મને થોડા પૈસા આલતા તો મારે થોડી વાત થઈ, એ વાત જોતો હું.
ના, પૈસાની વાત નહીં, પૈસાની વાત નહીં. હું કીધું પૈસાની વાત નહીં, પેલા બહેરું જોઈએ પછી બીજી વાત.
એટલે બૈરું પેલ પછી હું હાલ તો પણ જોવા તો પૈસા મારે જોવા ના જવું પડે.
અરે ભાઈ, મોડી તને ઉતર મોડી કીધું તું, ઉતરે ના જતી રહી, પતંગો ફાટી ગઈ.
તે ઉતરાયણ હું તો વાપરી થઈ ગયો પૈસા છોકરાઓ માટે, ઉતરાયણ પતંગને ઉલાઈ દીધી હું તો.
છોકરો માટે હું આપણે ખાઈ ગયા તને પતંગો લાવ્યા હતા ને એવું બધું એવું ના આવ્યો. આમાં પૈસા તમે જલસા કરો છો ને
ત્યાં સેકન્ડ તહેવાર શું કરું કે
એમને ફેશન દલાલ હતો એમ કહું
તો બેસન દલાલ નહીં યાર, બેસન દલાલની વાત નહીં આમાં.
ના
આ તો આમાં શું છે, આ તહેવાર નડી ગયો છે.
હું દલાલ નહીં. તમારે આમાં તમારે તહેવાર નડે, આમાં તહેવાર નહીં નડે ને.
હા નહીં નહીં યાર,
પેલા પૈસા કાઢ્યા છે બોલ્યા વગર હેરજી
હાલ તો પૈસા એક ગણા વાદો કોઈ આવે કે હું હાલ દઈએ તો મને
ના, એમ તો મારા પૈસા તમને ના એ તો હેડ્યા પૈસા લાવો એમ તો હગું બતાવો
શું કીધું કોઈ વાત ના. હાલ પૈસા નહીં યાર, હાલ તો બતાવ કાલ બપોરે.
કઈ ગોમમાં હું ને કરતો નહીં એ તમારાથી. તમે પૈસા તમારે હતા.
એટલે ગામમાં હાલ વધી જવાનું ખબર પડે કોઈ.
અરે હાલો નહીં, મારે તો હાલો બધો આવે છે, બહેરાનો હોય તો આનંદ. હું એટલે તો કહું તું બહેરો લઈ આલો તો હું બહેરાનો હાલો ઉઠીને જઉં.
આજે આજે હું
હવે ગોમડે હું ગોમમાં
આવ્યો, હું બધા દાડા હાલ તો ઉઠીને જવો તો હું લેતા આવી બજારમાં નહીં એ કંપની મારા ભાઈ ભણતા દુકાન વાળો.
તોથી એ વખત પૈસા તોથી આવશે. કયો ભાઈ બંધ એ દુકાનવાળા તમારે તમે જે લઈ આવજો. હું મારે તો બહેરું જોઈએ ત્યારે પૈસા જોઈએ એ આમાં જે જોઈએ સારું નહીં હોય.
હા હા, એ વાત છે કે અમે ગયા
હવે તમે જો
તો તાર જો રસ્તા પણ ભાઈ તો તાણે
રસ્તામાં જ પડી કે તમે નથી કહેતા, પેલા ભાઈને કીધું, મને કીધું.
તાર ગોડાલાલ વાત કરી છે.
છે ગોડલાલ? એ ગોડલાલ હું ના એવું
આ બીજા છે મારા ભાઈ બંધી વાળી એ જોવા ગયા છે, એ તો વાત કરવાની વાત કરી દીધો.
ના, વાતમાં નહીં થાય, મને નિકાલ લાવવો પડશે.
ચાલ તો થઈ જાય, પણ મને થોડા પૈસા આલતા હતો તમે.
પૈસા તો હું આલું, વાત સાચી છે, પણ મારા બહેરું જોઈએ.
તે ભાઈ હા ખા કે મને તું તહેવારમાં મારો તહેવાર ને બગાડ્યો તું એ તાર પૈસા તું કઈ લેતા બહુ પાડા કરું છે.
અરે હું હા ખાઈ યાર, એટલે માર પડે છે હમણાં હાલ લાગની. કાલ ને કાલ કીધું કે
પૈસા નતા ને મારા છોકરાનો તહેવાર કરે
આ તહેવાર તે છોકરો તહેવાર મારે નતો તહેવાર કરવાનો, આખો એમને આખો શિયાળો આમ આમ ગયો તારે કુવા તાને
રસ્તા તો કર એ શિયાળો તો જાય, શિયાળો તો ના જાય બાપા ના જ્યો તાણે.
હાડો જાય.
હા
કાલ મો વખણ આવે બરાબર. કાલ તમે કીધું ને કે કાલ પૈસા લઈ જજે, કાલ પૈસા નહીં રહ્યા તો પછી બહેરું તમારું, બહેરું તમારે હું ઉઠાઈ ગયું.
હા, વાંધો નહીં, જતો નહીં બહુ પાડે કર.
શું કીધું? તમારું બહેરું માં ઘેર લઈ ગયો પાછો.
આ વાંધો નહીં, ના તને હાલ્યું રસ્તામાં મારા મગજ ફરી ગયા ફરી ગયા છે કે આવું છું મારા વર્ષ બૈરું બૈરું કરું છું. પૈસા પેલા પેલા આલ્યા ને મારા પેલાને લીધા પેલાને લીધા ને એકના તો વપરાઈ ગયા. એ વળી આવી ગઈ કે પૈસા લાવો, એ પૈસા તો ઉતરાણ આવી હું તો વાપરી ગાલ્યા કે ગમે તે કરો. એ વાત પૈસા તો હું આ વાપરી દો તાને શું કરે? આમ આમ કન્યા એવું કશી લાવવાની મારે એકની વાદો કરે ને આવ્યાની વાદો તો એ તો બધા લપડી કોકા લબડતા. આમાં ફોન કરું લાગે તો કદાચ ગોડાલાનું ફોન તો કરવા દે. આવું તો નક્કી મને એટલે ખબર ખના થઈ ગઈ.
હલો.
હા, બોલો બોલો બોલો.
આ ગોડાલાલ તો જ્યાં.
ઘોડાલા ખેતરમાં જાય.
આ પેલી વાત કરી દીધી કે પછી ગોપાલ છે કે પૈસા પછી કે પછી પર ગોપાલ પા કરશી.
ના ના ના, બોલો તા ના બુઓ.
આબુ અમે તો હાલ કીએ, પણ તમે છે ને આવો કેવું છે?
તમે કયો તા ના આવીએ.
તમે આવી જાઓ ને, ના હોય તો પછી બુઓ ના પાડતા.
પણ ચા ના આવીએ કયો ક?
કાલ આવી જાઓ.
કાલે કાલે જ ને?
ઓહો.
હા, તો તૈયાર જ છે બધું?
બધું તૈયાર જ છે.
હા, પણ પાકું કરી જ નાખજો, આવી જઈએ તો પાંચ પછી જોવા તો વધારે લઈશું.
હા, વાંધો નહીં.
બરોબર ને?
હા, લઈને આવી જાઓ જલ્દી તાન.
હા, તો વાંધો નહીં, ખેતરમાં આવી ને એટલે કહ્યું હોન.
એ હાર.
એ હારું, હેડો તાન.
પેલા તો પૈસા આવે, પૈસા પડી એટલું ટકા ના ભાઈ, એમાં ગોડાલાલ નો વાળો આવ્યો છે, બરોબર? આજ વાયદો કરે ને કાલનો નહીં આવે ને તો આ વખતે એ તોને પૂરું કરી નાખું છું. કોકો બુઓ પાપા કરતા મન જાડે રાગા કરવામાં.
હારું ખાતર નાખતા નાખતા અંધારું પડી ગયું ને આ પાડીઓ ને કોણ બે કોસ કરી. હારું અમો ઘર હમો જવા દે, તે પેલા વાતનો કોક ઉછેલ પાડીએ અને વળી ઓર પડી જાય તો સારું કે છોકરાનું ભવિષ્ય સુધરી જાય. હા, ઘેર તો છોકરો તો વાટ જ જોઈ રહે કે શાણા આવી, શાણા આવી, શાણા આવી. હા, કે આવી આવી જાય તો મારે તાત્કાલિક જવું જ છે. આમાં મારે કોઈક માણસે કરવો પડે કે પેલું ખાતર ને બાતર નાખી છે તે ખેતરમાં. ફોન તો આવી ગયો, પણ આમાં એ પાછા ફોન પાછા એ તત ને તત પાછા બદલાઈ જશે. જે બોનું કરી પાછા કે ઓમ છે ને તેમ છે ને તમે આયા ના ને પછી હું એવું કરું એવું થાય પાછું. એટલે ગમે તે કરીને એક લાય ગમે તે કોકના ચાલુ કરીને મૂકીને ના જવું પડશે, પણ જવું પડશે ખરું. હવારમાં વહેલા ઉઠીને જતું રહેવું પડશે. પોણીવાળા ગયા તો ઉજાગરો પડે ને એવું થાય એટલે નહીં મજા આવે. એટલે સવારે તો નીકળી જ જવું છે ગમે તે થાય. તે છોકરાને બે એના કરીએ ઓળ પાડી આવી ગઈ. અને અત્યારે તો બધું અસત છે એટલે નહીં મેળ આવતો હારો. ગમે તેમ કરીને કોનો રસ્તો કરી દઉં, પાવડો બાવડો મૂકીને જાઉં. તે છોકરાને વાત કરું ને શું વાત હતી ને શેવું શું સમાચાર કહેતા હતા અને એ બધી ખબર પડે કે અને જઈએ પછી. પોણી વાળા તો ગમે તે કોઈક માણસને બીજાને મોકલી દે એટલે ચાલશે.
આ ઓને ચાલો ફોન કર્યો પછી કરે હે આવતા નહીં શી ખબર, ઈવોને હગું કરાવું નહીં ખુશી ખબર. એક કલાકથી ફોન કર્યો પણ હજુ આવતા નહીં શી ખબર, દેખાતા નહીં. આ આવી તો શી રે આવી તો હા એ બી હેડો કો બુડે હેડો યાર.
અરે આ શેમ તું આટલી બધી ઉતાવળ કરું છે તે?
ઉતાવળ તો હોય જ ને, પણ વાણી કને ઉતાવળ ના હોય?
અલ્યા ઉતાવળ તો હોય પણ આમાં શાંતિથી હું એ પોણી ને બધું પેલું ખાતર ને બાતર નાખીને આવ્યો, હાલ ખેતરમાં જ થાકી.
શાંતિમાં ને શાંતિમાં તો પછી વર થયો.
તે જઈએ આપણે, જવાનું તો સહજ, કારણ કે માણસ ફરી જાય છે પછી.
ફરે હો ને તો કોને ફરી વાળું એક ફરી વાર ફરી જાય તો રહ્યો.
કેટલા કેટલા વખત તો પૈસા પડાય.
કેટલા પડ્યા તમારા?
10 10 વખત તો 10,000 લઈ ગયો, મોરી 5,000 લઈ ગયો.
ત્યાં આ વખત ના કરો તો આ ધોકે ને ધોકે ફોડી વળે ના હોય તો એનો પૈસા કાઢી નાખે બધે.
એ વાત સાચી, પણ આ તો પાછો મથીનો માણસ એવો હાથમાં આવ્યો હોક તો સંબંધ આપણે પાછું કોઈ એ પાછો.
હા, એ વાત હા.
હું હારા 50 તો લઈ જાય કે પણ ઓર તો પાડી આલે કે.
તમે એવું કરતા ખેતરમાં કલાકથી ફોન કર્યો તો નહીં યાર.
અરે મારે યાર પેલું બધું ખાતર ને બાતર નાખવાનું હતું ને બધું પોણી ને બોણી વાળવા વાળવા નેકો ને બેકો વાસ કરવી પડે કે રાતનું પોણી છે એટલે છોકરું કોક મોકલું તો એ ચાલે કે.
હાલ દઉં તું કોક ના આજનો દાડો.
એટલે મેં આ વચીને તમે જઈએ આવીએ, નકર આ માણસ પાછો ફરી જાય છે એટલે એને બોલાવે તો જ જવું પડે.
હા તો લેડો જલ્દી, ના પછી મોડું થઈ જાય, લેડો.
હા હેડો જવું પડશે.
લાઈટ બાઈટ બધું બંધ કરી નાખ્યું હોય.
હા છે મને ધારો કરે છે.
અરે એટલે ઘરે પડી ગયા છે.
હા, લંગડિયા તમારે પડી જાય.
તમે છે ને કરમ ઠંડા ના આવી ગયા, લાઈટે કાઢી મારી.
હા, મેં આ એક જ લાઈટ બંધ કરી નાખી કે નાહી જવાનું કરતા હતા.
તાણે તમારે કરમ કાઠો છે.
હા
કરમ કાઠો નહીં અમારો, તમારો કરમ કાઠો એ.
તાણે માં તો એ છોડી ના પાડી શકું કરવાનું.
હું મગજની માં ફારો હતા યાર.
હું મગજની માં પાડવાનો
હા આવું ચાલતું હોય યાર.
એ સાચું ને થોડું મારા હાથમાં છોડી ના ખબર ના આવે પાડે.
એટલે આ તો મુહૂર્ત તો બતાવે ને પેલા પેલા તમે બધું આ બધું.
એ છોડી તો કે મારે કોઈ નહીં જવું, ના પાડે છે.
એટલે એ બાજુ કેમ નહીં જવું? એ હું કોઈ વેસી છે કે કોઈ એ છે કોણ ખજૂરા
કોણ તો જોયેલો છે છોડીને
ચોકન જોયેલો છે.
સો આ જોયે ને એ બીજો માણસ ને જોઈએ.
કે તમે ઊંચી થઈ કે તો ગતિ હશે મારે મેંડા એમ કે દીધી.
આ પૈસા ખાવાનો ઈરાદો લાગે હોવાનો.
બે પૈસા ખાવા વાત નહીં યાર.
હવે આ નખો કરીશ તલભા તો.
એવું જ લાગે મને. ના કરાવો તો ના કહેજો ભાઈ, નહીં કરાવો એટલે જફા જાય.
હા
અરે ગોડાલાલ એવું નહીં યાર.
તાણી તો હવે પૈસા લઈ લે કે હું હગું જોવા દો, હગું જોવા દો, એમાં અમારે તો પછી સોલા જ રાખો. આ તો પેલા પોકે એના કે ખવાય ને કુણી ગોળ સોટાડો છો તે.
ના ના એવું નહીં. હું એવું
હા, એવું જ છે ને તને.
આ કુણી છે જ ના પોકાય તે અમે ગોળ તમે કુણી સોટાડે છે જ ના ખાઈએ. આ અમે તો લાલચ ને લાલચ આવીએ છીએ.
પણ તમે જેમ કેમ કે એ પ્રમાણે આવતા નહીં.
આ ટાઈમે ટાઈમ તો હાજર થયા તારે.
હું કેમ હમણાં થોડી જતી રહી, હમણાં જતી રહી. વાત જોઈ જોઈ કે એ તો કે છોકરા હું જોયેલો હતો કે
તમે ફોન હમણાં હમણાં કર્યો નહીં, તાપ ગાડી તો અમે આવી ગયા.
હા તો આવ્યા છીએ. આ હું હેતરમાંથી પહેલ ઉગડે આવ્યો છું.
તાણ એવા ને એવા
તાણે તાણે હેતરમાં પોણી વાળવાની એ મૂકીને આવ્યો છું એમની.
ખેતરમાં ડાયરેક્ટ આયા તમે થોડા કાઢી દો, આ પાછા થઈ ગયા.
આગા પાછા નહીં, છોડી દેવા કોઈ આવ્યું નતું. તમે ગપ્પો મારો ખાલી, પૈસા લેવા
હા
એટલે ગપ્પા નહીં મારે તો હું બહુ પાડું છું.
તો લઈ લેવા.
છોડીને ના પાડી દે છોકરાને કે જોયેલો નહીં કે તો કે ઠેકડો તો આવડો નહીં કરવાનો કે
તાણ તો આ તો જિંદગી જિંદગી પહેલી વખત તો આવી છે, પૈસા ખાવા છે
કેમ
હા
તમારે એમ કહો કે પણ
કે આ કે મારે ખભા આવે એવો છે, છોડી તમારે ઊંચી છે.
પૈસા ખાવા તો કે પૈસા ખાવા એટલે જફા ના હોય.
હા
પૈસા તો અમે હોય ને એવું તો પછી બીજા તો આમ પૈસા તો અમે તો નહીં નાખવાના.
હા સૂર્યના બોના પૈસા ખાઈને પેલે કરવાનું.
શરમ આપી જુઓ, શરમ આપી જુઓ, સૂર્યના ઉપર પૈસા ખાય.
અરે શેરામ કયો તમારે શેરામ ખા જો આપવાની
આ પૈસા આલ દેતા નહીં અમારે હગું પૈસા આલ
હા મળવા દો.
ગરમ ઠંડા ના આવ્યો લાઈટે કાઢી તમે તો
દેજો, લાવજો પૈસા લાવો.
હાલ તો શેથી લાવો પૈસા.
હા પૈસા આલ દો.
અરે આ તો
અને પૈસા મારા ટકા હોળી બુડી બનાવી નવી તે પૈસા વપરાઈ ગયા.
એ વપરાય ના જઈ તો પૈસા લાવજો તમે બીજું મગજ.
તાન એ તો પછી બીજા કઈ છે વાત કરશી, બીજા વાત આવે એક.
હવે નહીં કરવું, તમે પૈસા આલ દેજો ખાલી કોના પૈસા આલ દો.
હાલ તો નહીં પૈસા, પેલા નરભાઈને પૂછ્યા હોય અને વાયદો કરે છે.
હા તો પછી મને આવો જ વાયદો કરશો ને, આ એટલા જ વાયદો કરશો કે નહીં આવ્યું અમને તેમને, પછી તમે પૈસા જ કરવાનો ધંધો કર્યો તમે.
એમાં ઉતરો ના એના મારા ઓયડી આવી ગઈ ચાકરા.
એ ઉતરો ના આવન જાય હેડી જાય.
એ તો હજી પૈસા કોઈ ચિંતા નહીં કરી શકો, એ તો બીજા બહુ વાત જોશે જોઈએ.
ના ના નહીં જોયું, તમે પૈસા આલ દેજો, બીજી મગજમારી કરશો ને.
હાલ તો પૈસા નહીં હોય છે, જ લાવું પૈસા હું.
ગમે તે કરો પૈસા મેકલી દો
હાલ તો નહીં વડા લાવું કીધું.
પૈસા.
આવું ના ચાલે યાર.
ચાલો ના, પણ મારા કોમ થઈ ગયું તો મારું તો કોમ થઈ ગયું કા
તમે તમારું કામ કર્યું પણ અમારું કર્યું
હા, અને તમે બા
તમારું એ થાય યાર.
છે ને, પૈસા મેકલી દેજો નહીં ભાઈ હગું.
ઉલટું સુલટું બોલ બોલ કરો છો એવું યાર ચાલતું હે.
એવું નહીં પણ એમ તો વિચાર તો કરો, મારા ઓયડી પડી એ મેળા આવ્યું મારા ટાકરા. અમે થોડી કે દીધી એ બૂન થઈ બીજી એક એની બેન પડી તે બોલાવી હતી, હું ત્યાં કઈ વાત કરી.
મેં એ બધી વાત જવા દો, એ બેન પણ નહીં જોતી, તમે પૈસા મેકી દેજો, બીજું મગજમારી ના કરશો ને.
હાલ તો પૈસા નહીં, મગજની માં ફાડ્યા કે કે નાહી કે ડોટી આપણો પૈસા વાળું આવી ગયું છે.
હાલ ઝઘડો કઈ નાખે હમણાં. પૈસા મેકલો રહો, પૈસા મેકી દે, બીજી મગજમારી કરશો નહીં.
નહીં હોય પૈસા પૈસા બધા લાલો કીધું
પૈસા મેકાવો,
આમાં અમે તો ગોડી બળ્યા કોનું બતાવીએ કયો? હાથ બળ્યા બીજા બળ્યા હોય તો બતાવીએ કે ભાઈ અમે ઓય બળ્યા.
કોઈ બતાવે નહીં કોઈ નહીં. આ ઓયડી બનાવી હું એ
હા, તમે ભાઈ બંધ થઈને
પૈસા મેક ના કરજો, એક ઈટલો બોડું ફોડી નાખે.
આપણા કુલ ગોળ ભાઈ નાખી આપણે બે મજીનું કે
હું સમજશું?
અરે મગજ ફરી ગયેલો નહીં.
પૈસા લા નાખો, જો આ ઈટ જોઈએ કે બોડું ફોડી નાખે.
અલે પણ એ પૈસા તો યાર થોડા એમની આવશે તારે.
અરે આ વને સમજાવવામાં એ હમણાં પૈણાને કોમનો કશા કોમનો નહીં નાહી દે એક ડોટી એમાં.
પૈસા લાય મેં કીધું, પૈસા મેં કીધું ને કઈ ઈટો બોડું ફોડી નાખે હમણાં.
આ બાલ તો કપાઈ દે અમારી છોડી તને હું ગમાડતો હે છોડી તને પણ મને થોડી ગમાડા
નહીં ગમાડું, તું પૈસા મેં કીધું, બીજો મગજમારી કરે નહીં. બીટલા ના કઈ ઈટ બોડું ફોડી નાખે.
અલે અત્યારે તો ફેશન છે યાર.
આઈ ફેશન
તાણ
તું પૈસા મેક ને બીજી બે બેસે બેસા
તમારે પૈસા પૈસા લીધા નહીં હાલવા જા, જે કરવું એ કરી દેજે.
આ કે અડધે બોડું ફોડી નાખે ના કઈ.
વડાલાલ શું કીધું એટલે પૈસા હું તાર પછી આલે.
પૈસા મેં કીધું મગજમારી કરશો ને કે ભાઈ ઈટો બોડું ફોડી નાખે.
હાલ તો નહીં પૈસા પૈસા
મારી નાખી દઉં
હું મારા કે ના મારા પૈસા થોડા આપવાના છે, ઉપરથી અવળા હાલવા છે.
એ કેનાલમાં પાણી આવી જાય ને બે જણા નહીં નાખો મળી જાય.
પૈસા મેં કઈ કઈ બોડું ફોડી નાખે. મારું કે નાખી દઉં મારી
ના ના નહીં મારો યાર, મારા દે.
આ ઈટે બે અમે હા ખાઈને નાખી જઈએ, અમારે સોય પડી ગઈ.
આ જૂનો આ મારો ભાઈ બંધ છે, મું હારો જોડે વાપરવા આલ્યા હતા.
એમાં જાવ બહુ પડે જે જે રસ્તામાં જતો જતો હોય.
જો આવી એ ટર્બો લાવે છે તે ફેવર છે પેલા ટર્બા પાછળ.
જા ફેવર જેવાના
વડાલાલ શું કીધું
હા હા, પેલા ટર્બાનો હોર પાડો તો મારા ટર્બાનો.
અમારે રેટ.
ચડબો તો શું કીધું પણ
હા એ વાત
હા હા,
હોભળી મારી વાત. એટલે પછી મારા ખેતર આવી જાય ને પાકા કર
ના તો આ ગોમ છોડીને જો તમે એ ગોમમાં તમારે ઉદ્ધાર થાય કોક.
એવું જ લાગે સાહેબ.
આ હોય બધા લૂંટ લૂંટ કર્યા વગર
લૂંટવાનો ચાલ આવ્યો છે કે લૂંટવા જ પડે કા?
ઈવોનો વેત નહીં, એમ નહીં, ઈવોનો વેત નહીં પડતો એટલે બીજાનો વેત પેલું એ કરે છે.
તાને આ ઈ હોનો ટર્બો કાઢી મેલી ને આ બીજાને લૂંટવા બે છે.
આ જો ખેતરમાં મારા બાર ઉતારવામાં એટલે પણ
ના એમ નહીં, તમે આ ગોમ છોડીને જો ને તો કોક ગોમને ઉદ્ધાર થાય તો કોકનો હરખાઈ આવો.
ગામ જોઈ છો તો ત્યાં ખેતી બેતી હોય તો ઓયડી બોયડી બનાવી દીધી, ખબર નહીં પડી તમારે.
હાચું હાચું કીધું એટલે કેવી લાય બળે
હા
એટલે હાથું કે વાત છે તમે તેમાં આવવાના આવું કરવાનું
આ બચારા હારું બૈરું હતું,
હા, હારે જતા હોય ને આગળથી.
વાપરી છે પૈસા કોઈ કોઈ ગમે નહીં જતા રહ્યું.
આ બૈરું હિંમત જીવો લાગે હ.
એટલે પહેલા તો ચિંતા બૈરું તો આવશે પાછું, પર હું વાપરી તું
હા હારે એમ નહીં, તમે
અમે ના આવે એ તો હું
એ તો આવશે
એટલે તમારે હારે બોલાવે છે, તમારે પૈણી જવું પડે એ કારણ
સમાચાર
આમાં મારે તો કોઈ જવું નહીં.
તાણો આમાં જવું પડશે.
એ તો ઘર જમાઈ મેં વાત કરી હતી, ઘર જમાઈ
ફોન લઈ જજો,
ઓ વાહ.
થવાનું હોય.
ફોન લઈ જાઓ અને કેનાલ લઈને નહીં નાખ્યો, પૈસા પૈસા નહીં મળે. મારે પેલા ખેતરમાં જવું ઓટો મારવા.
એ તો મેં કીધું ઘર જમાઈ થઈને રહેવાનું હોય.
હા, જોઈ ના કે ત્યાં એમને ડાયરેક્ટ હારી ભેગા થઈ જાઓ.
ભાઈ હું તો કહે કે ઘર જમાઈ થવાનું કે, પણ આ ના પાડી છે.
એ ટર્બો ફેવરજો પછી.
ઘર જમાઈ થઈને તો સારું ના કરશે આ બધા લૂંટ્યા વગર.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.